હજુ દવાખાનો ટાઈમ થઈ ગયો છે, મારે દવાખાનું જવું પડશે. આ તો ઉપરથી લોક મારી ગયો છે. લાવ કાળું ફોન કરવા દો. આ દવાખાનો ટાઈમ થઈ ગયો છે, એને દવાખાનું ખોલ્યું નહીં હજી. ખબર ના પડે કે ભાઈ આ દર્દી બાયણા આવીને બેસી રહ્યો છે.
હલો.
હા કાળુ,
હા સાહેબ, બોલો.
અરે હેડકી છેટલી વાર છે?
હું 15 મિનિટમાં આવું સાહેબ.
અરે આ દવાખાનું ખોલવા છે, દર્દી બહાર આવીને બેસી રહ્યો છે ને.
હા તો સાહેબ, આજે આવું તો બહાર જતો, હું 15 મિનિટમાં આવું છું સાહેબ.
જલ્દી આ જલ્દી
એ હા હા, આવ્યો આવ્યો.
ફટા. ચાવી તાર પાસે છે ને?
હા સાહેબ, મારા પાસે હું આવું હેડો.
હા, ફટાફટ આ જાણ.
હા, આવ્યો આવ્યો.
હાર બેહો ઘડી.
હા.
કમ્પ્યુટર આવે, ચાવી ના પાણે છે, એટલે દવાનું ખોલી લે, બરોબર?
હા સાહેબ.
પછી તમે દવા કરીએ, બરોબર?
સારું સારું.
હા, બેહો ઘડી.
ક્યાં ના આવ્યા કમ્પ્યુટર તમારે?
ફોન કરે સર, આવો છે, આવો છે, ચાવી ના પાણે છે, બરોબર?
કરી દે. હા. હા.
હો સાહેબ.
હા, દવાખાનું ખોલ, આપણા દર્દી શાનનો આવીને બેઠો છે.
ઓ, એવું છે? થોડું બેસ્યું કાળું.
ઓહો, થોડો વહેલો આપવા દઉં.
અરે સાહેબ યાર, હું થોડું બહાર ગયેલો તો થોડું મોડું થઈ ગયું એટલે તો.
ખોલો. કાળુ,
હા સાહેબ.
ફીસ બીસ કાઢો, બરોબર?
બોલો નામ.
હા ભાઈ, ફીસ કાઢો. મળી લીધું કે? હમ. સાહેબ.
હા બોલો, શું થયું?
હા. હા, લો સાહેબ. હા.
શું બીમારી છે?
બીમારી તો જબ્બર છે સાહેબ.
કેવી છે?
હા. બીમારી એવી છે ને, હું થયું
હા બોલો, તમે કોઈ પ્રમાણમાં દવા કરો?
એવી બીમારી છે ને, બેન ઊંઘ આવે છે અને રાતે ઊંઘ આવતી નહીં.
હા, એવું છે એમ?
હવે
હા હા, બરોબર. હા તો ઊંઘી જાઓ, બરોબર? હું તપાસ કરી લ્યો.
ઊંઘવું પડે.
હોવે, ઊંઘો.
ઊંઘ્યા પછી ઊંઘ આવતી નહીં ને.
એવું થાય એમ કે?
હા.
હા, ઊભા રહો, બીપી માપી લો તમારે, બરોબર?
થોડું શું સાહેબ, ઊભા રહી.
કાળો.
હા સાહેબ.
લ્યો.
સીધું હતા સાહેબ.
હા, થોડી બીપી તો લો છે, બરોબર?
હમ.
પણ એમ કરો,
હા
બેઠા તો
હા
કે તમારે એમ કરવાનું,
હા.
રાત્રે ભૂંડો હત રાખવા જવાય.
ભૂંડો છે રાખવા.
હા, એટલે તમારે ગમે જેવું દુઃખ હોય એ મટી જાય.
આવી બીમારી વળી રાતી રાતી ભૂંડો દોડવા જવાનું મારે.
આજ તમારે ગમે તે થાય પણ તમારું બધું દુઃખ મટી જાય, બરોબર?
હા, પછી ઊંઘ આવી જશે.
તમારે રાત આવો, તમારે બધું સુખ શાંતિ થઈ જાય. તમારે ભૂંડો હત રાખવા જવાનું, બરોબર?
હમ હમ. મગફળીઓનું.
હા, ગમે તે તમારે મગફળી ગમે હત રાખવા જવાનું, તમારે બધી બીમારી મટી જાય, બરોબર?
બરોબર. હમ. અને બેને ઊંઘી જવાનું પાછું.
દરરોજ ઊંઘી જવાનું.
માના તો એ જ થયું કે સાહેબ, આ તો હું
તમારે એ જ દવા, તમારી બીજી કોઈ દવા છે નહીં.
એક બીમારી એમ એ પણ ગોળીઓ બોળીઓ કોઈ આસન આસન.
હા, ઓવો જો જો તમારે મટી જા. ગોળી બોળી કોઈ લેવાની જરૂર નહીં.
હા, ભૂંડા તોરવાના તો લઈ.
હા, બસ તમારા ભૂંડો હત રાખવા જવાનું ચોકી, બરોબર?
હા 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 હા
હા, મટી જા, ચિંતા ના કરતા હો. પાછા આવો, 500 રૂપિયા ફી આલો.
હા, આવ્યો. 500 રૂપિયા.
ઓહો.
હા હા, એ તો ભૂલી જતો. થોડો તો કપડું તમે
હા હા, હો, હું કીધું એટલી તમારી દવા છે, બરોબર?
બરોબર છે ને? હા, બરોબર.
તમારે બધું દુઃખ મટી જાય, ચિંતા કરતા નહીં, મટી જા, મટી જા, બરોબર?
બીમારી મટવી જુઓ મારા તો બીજું બધું એકની બે રાતે જાગ્યો.
કશો વાંધો નહીં, તમે ચિંતા કરતા નહીં હો.
હા, અને ની માટે પાછો આવે.
જો કશો વાંધો નહીં, બરોબર?
એ આવજે સાહેબ.
હાર આવજો હો. કાળો,
હા સાહેબ.
કોઈ બીજું દર્દી હોય મોકલ.
હા સાહેબ. બીજો નંબર.
રણજીત.
ગામનું નામ? વાહ, આવી જાઓ મોય.
આવો આવો.
હા સાહેબ.
હા, શું થયું તમને?
સાહેબ, બીમારી તો એવી સોટી છે ને,
હા હા,
અમારા ગામમાં ચતુર્ભા ખરા કે, આ એવાની બીમારી મને લાગુ પડી જાય.
બરોબર. એવું છે એમ?
ઓહો.
હા, જે શું થાય છે?
હા,
શું થાય છે તમને?
મને એવું થાય છે ને, ખાધા પછી ભૂખ નહીં લાગતી અને ઊંઘ્યા પછી ઊંઘ નહીં આવતી.
હમ, બરોબર. એવું છે એમ?
ઓહો.
આજે આપણે તપાસ કરી લઈએ, બરોબર? લાવો. તમારી બીમારી તો બરોબર ભયંકર છે હો. હા, પણ તમે ઊંઘો ને, તમારા બીપી હું માપી લ્યો.
હા, માપી લે.
હા, ઊંઘો.
ઊંઘવું પડશે.
ઓ ઊંઘો. કાળો.
હા સાહેબ.
બસ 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 બસ. હબળો, બીપી તમારે કમ્પ્લીટ આવી છે, પણ તમે બે ગોળી આલું છું, બરોબર?
બીપી કમ્પ્લીટ આવ્યું? હા,
તે એક ગોળી ઊંઘ્યા પછી લેવાની, બરોબર? ખોશી થઈ જાય.
પણ સાહેબ, આ વોશમાં જોઈ લઉં, વોશમાં તકલીફ નહીં કે ઊંઘની?
હા, એ તપાસ કરી દઉં, બરોબર? ના, ઓછી તો કોઈ નહીં, બરોબર? કશું છે નહીં.
તાન ઊંઘ્યા પછી ઊંઘ કેમ નહીં આવતી?
હા, પણ હોબળો, તમે બે ગોળી હું આલું છું, બરોબર? કે એક ઊંઘ્યા પછી લેવાની અને એક ખાધા પછી લેવાની, બરોબર?
એવું કરવાનું એમ?
હા, તમારે મટી જાહે, બરોબર?
કેટલા દાડા
તમારે જે તમે નિયમિત ગોળી લે હો ટાઈમસર, તો તમારું દુઃખ મટી જાય.
મટી જાય એમ કે?
હા, બરોબર. જો ઇન્જેક્શન બિન્જેક્શન લેવું હોય તો પછી આવજો, બરોબર?
એટલે આ તો ચેપી રોગ જેવું થયું કે?
ચેપી રોગ જેવું જ છે, પણ થોડું જાળવજો.
તાણ સાહેબ.
સારું. તમારે આ ગોળી ખરી ને, બે ટાઈમ કીધી ને એ પ્રમાણે ગોળી ગળી લેવાની, બરોબર કે?
હા હા, બરોબર.
એટલે તમારું દુઃખ મટી જાય.
કેટલા પૈસા છે આપડે સાહેબ?
લાવ 500 રૂપિયા, 500 રૂપિયા.
500. પાછું બતાવ આવવાનું છે?
પાછું બતાવવા આવજો, ના મટે તો આવજો, બરોબર? અને મટી જાય તો નહીં આપવું, પણ ગોળી નિયમિત લેજો પાછા.
હા, કમ્પ્લીટ.
હો.
હા, બેહો તાણ.
હા, હાલો, બીજું કોઈ દર્દી છે?
હા સાહેબ. ઓ સાહેબ.
આ બાજુ તાણે.
સાહેબ, હવારનો બેહી રહ્યો તો ને મને બહુ તકલીફ છે.
હા. એવું છે એમ?
હા.
હા હા, બરોબર.
હા, કોઈ સાધન મળતું નતું.
એવું હતું એમ કે? હા, તે તપાસ કરી લઈએ, બરોબર.
હા, અને આ પેટમાં ખરું ને મોચી અંગારા જેવું નીકળે છે.
ઓહો, એવું છે?
ઓવે.
હા, તે ઊંઘો, તપાસ કરી લ્યો, બરોબર.
તમને આવડે તો છે કે નકર છે ને ઘણા ડોક્ટરો ફરી વળ્યા કે મોય કીધું ઓચેલો જુદો છે ને મોય હાફ જેવું છે.
હા, હું જોઈ લ્યો, જોઈ લ્યો, બરોબર. હા, બરોબર. એવું કહેતા હતા એમ?
ઓવે.
હા, તે આપણે જોઈ લ્યો હું, બરોબર.
એક તમને ખબર પડતી હોય ને તો, નકર બીજા કોકને કહો.
હા, ના ના, હું એ તો બધું મને ખબર પડશે, બરોબર.
ડોક્ટરો છે. હા.
અને નહીં પડે પાછો હું સંપર્ક કરું છું બીજા ડૉક્ટરનો, બરોબર.
ઓ હા હા, લે અમારે.
તમારે પહેલી તપાસ કરી લ્યો, આ બીપી તમારે માપી લ્યો, બધું તપાસ કરી લ્યો, બરોબર.
હા, તો ઊંઘો
આવો એમ ગો.
સાહેબ, ઊંઘવા જઉં છું ને તો બળતા બળે છે.
હા હા, એવું થાય છે?
ઓવે.
હા હા હા.
આ હા,
ઓફ ઓફ, ઉભા રહો, પગ થોડો આમ રાખો,
અરે અરે
ઉભા રહો, ઉભા રહો, થોડું જીભ કાઢો, ઉભા રહો, ઉભા રહો. શું થાય છે?
મોય બળે છે ને હાપણની ગોળી ચેકો બારે છે.
એવું છે?
ઓવે. આ આ આ આ
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે ઉભા રહો, તમારા બીપી માપી લ્યો, બરોબર.
પણ આ પેલા કમ્પાઉન્ડર કોક કોક આ પગ ભાગી નાખ્યા.
આમ નહીં વાગી જાય, નહીં વાગી જાય, નહીં નહીં વાગી જાય, બરોબર.
અરે સાહેબ, આ ભાગી ગયો.
હા, બરોબર.
તમે તો શું કરો છો?
હું બીપી માપો, બીપી માપી દો, બીપી માપો છો.
મારા હાથે કોઈ આવ્યું નહીં.
તમે ઊંઘો, શાંતિ ઊંઘો, તમારું કોઈ નહીં થાય, બરોબર.
હા હા હા,
હા, બરોબર. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
મોય હવા પુરાય છે.
ઉભા રહો, ઉભા રહો, બીપી માપો, ઉભા રહો, ઉભા રહો.
સાહેબ, મને જતો રહો દે.
કાળો,
હો સાહેબ.
ના ના
કાળો, દર્દી પકડ, દર્દી પકડ,
હા હા સાહેબ, હા હા સાહેબ.
ના.
દર્દી. ઉભા રહો, ઉભા રહો.
સાહેબ, સાહેબ.
તમે ચિંતા નહીં કરો, તો મટી જા,
સાહેબ,
હા
બરોબર.
આપણો ગેરંટર.
સાંભળો, મટી જા, ચિંતા નહીં કરો, દવા મેં કરીએ સારી, બરોબર.
હા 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 હા, પણ સાહેબ, બે હા તો જો મોય મો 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 મો.
શાંતિ મૂકો. હા, ના ના, ઉભા રહો, મેં એક ઇન્જેક્શન આલો, તમારે રાહત થાય, તમારે રાહત થાય. એક ઇન્જેક્શન આલું છું, બરોબર.
હા હા,
ઇન્જેક્શન આલું છું.
બસ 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 બસ.
બસ સાહેબ, પેલા તમારા એ કમાલ બંધ કરી દીધું છે.
હા, તમે ઊંઘો ઊંઘો, તમે ઊંઘો, શાંતિ ઊંઘો. હું તમારે ઇન્જેક્શન રાહત થાય થોડી થોડી રાહત થાય, રાહત થઈ કે થોડી થઈ તો ખરી કે?
હા હા. ઓ હાય હાય હાય.
હા, પણ હોભળો, તમારે જો તમારે કેન્સર છે.
હા હા હા. ઓ, હું મારી જવાનો, હું મારી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. નહીં મરી જો,
ઉભા ઉભા ઉભા, નહીં
જવાનો, હું મારી જવાનો,
અમે ડોક્ટર છીએ.
મરી જો, નહીં મરી જો,
હું મારી જવાનો, હું મારી.
નહીં મરી જો,
નહીં મરી જો, નહીં મરી જો.
હા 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 હા
નહીં મરી તો અમે દવા કરીએ છીએ, બરોબર? કેન્સર થાય તો તમારે ઓપરેશન કરવું પડે, બરોબર?
હા
ઓપરેશનમાં તમારે કોઈ તકલીફ પડશે નહીં, બરોબર?
હા.
તમે શાંતિ રાખો, તમને બધું મટી જાય, બરોબર? તે હું ડૉક્ટર બીજું બોલાવું છું, અમે બે જણા થઈને તમને ઓપરેશન કરી નાખીએ, બરોબર? તમને મટી જાય, બરોબર?
પણ સાહેબ, કોકને હંગાત લાવવો પડે કે
હા, તમારા કોઈના હંગાત લાભ નહીં, મારા પર વિશ્વાસ નહીં આવતો તમારે?
મારા ઘેર તો સમાચાર મોકલવા પડે.
એમ નહીં, હું એમ કહું છું કે મારા ડૉક્ટર પર વિશ્વાસ નહીં તમને?
વિશ્વાસ તો ભગવાન બરોબર છો, પણ ઓમાં છે ને કોકને ઘેર સમાચાર મૂકવું પડે, નકર મારી જો તો.
હા હા હા, છે તમે ના તો બોલાવો કોઈ, તમારો કોઈ હગો છે?
મારા ભાઈને હું કહું.
હા છે, બોલાવો.
હા, મને જવા દેજો.
ના, નંબર જ લાવો, ફોન કરું.
નંબર તો
સર નંબર લાવો.
મારા ઓહો જોવા દેજો મને.
હું નામ છે મને કહો.
મારા ભાઈનું નામ સતુરભાઈ છે.
ચતુરભાઈ.
હા, પણ સાહેબ તો આડાવડ ના કહેતા ને ગભરાઈ જાય પાછું.
આ લાવો છે, હું કરું ફોન. ના ના, અરે ના કરો, હું આ નંબર લઈને મારામાં નંબર નાખીને ફોન કરું છું, બરોબર?
હા ને હા હા.
તમે ચિંતા નહીં કરો, તમારા દુઃખ મટી જાય, બરોબર?
હમ.
હા, તમે ગભરો નહીં, બરોબર?
સાહેબ, કેન્સર હે ને સાહેબ?
હા, કેન્સલ તો બધું થાય કેન્સલ, બરોબર? હા, તમે ચિંતા નહીં કરો, બરોબર?
ના ના, હે ને થાય.
કેન્સલ આ તો બધું દવા ખાવાથી બધું એવું કેન્સલ થાય, બરોબર? હા, એ બધું આવશે, તમે એ તમારે તૈયાર રવા દો, બરોબર?
આવો આવવાની છે સાહેબ.
હા, બધું રવા દો, બરોબર? હા, તમારો ભાઈ ફોન ઉપાડે એટલે હું એમ બોલાઈ ગયું, બરોબર? તમારા ભાઈ ફોન ઉપાડતા નહીં, તમારા ભાઈ. હા,
સાહેબ, હું ઘેર જઉં તાણ, હું કાલે આવું.
હમ.